સવાર સવારના પોરમાં એમ કહેવાય કે મારી વાલી ધાણામણી ફોલવા છે, પણ તમને ખબર શાકમાં હું લાવી? આ જોઈ લ્યો. સંતરા, ત્રોફા, સ્ટ્રોબેરી, મારી ફેવરેટ વાલોળ અને હળદર અને પાલક, ધાણા, ફુદીના અને કેપ્સિકમ કેમ ભૂલાય? કારણ કે હમણાં તો આ જ ખવડાવે છે આ બાઈ.
ये भगवान क्या जुल्म है।
અને આજે ભાઈ અમારે ઘણી બધી જગ્યાએ જવાનું છે, એટલે પહોંચી ગયા કૃષ્ણા યુનિસેક્સ સલૂનની અંદર. સલૂન શોપિંગ ને પાણીપુરી નામ આવે ને એટલે બાયું કોઈની વાટ ઊભી જ ન રહે, આમ જો હાલવા જ મને પણ. અને આ તમે દાઢીવાળા ભાઈ જોવો છો ને, આ છે કૃષ્ણાભાઈ, આપણે મેન હેરડ્રેસર. ભાઈ આપણે બે ગયા સિંહાસન ઉપર ને કામકાજ કરી દીધું ચાલુ. ભાઈ 7-8 દિવસ સાપુતારા રોકાઈ ગયા ને એમાં તો આવી હાલત થઈ ગઈ. આમ જોઈ લ્યો, ગમે એમ હોય પણ બૈરાવાના વરદાન છે હો. ગમે એ કામ કરતા હોય પણ મોબાઈલને હળગો કરવાનો જ નહીં. મોબાઈલમાં આમ કામ કાંઈ ન હોય, નેટ ખાલી ગામની પંચાયત જોવાની હોય, કાં ઘરવાળાને વાતો કરવાની હોય અને કાં પછી અનુપમા જોવાની હોય, બસ આટલું જ કામ હોય એને.
बात तो सही है।
અને આવો રોગ આ ભાઈને હોત છે. બસ સમજો, મેં કીધું ભાઈ ફોન ઘડી સાઈડમાં મૂકી દો અને આપણું કામકાજ જરાક શરૂ કરો. એટલે પછી એણે ભાઈ હાથમાં લીધા હથિયારો અને શરૂ કર્યું કામકાજ. અત્યારની ભાષામાં કહીને તો મેક ઓવર.
अच्छा।
ભાઈ કૃષ્ણભાઈ પછી હેર કટિંગ કરીને મારી દીધો પીસડો સરસ મજાનો. એટલે હું છે આમ ઉંમર 4-5 વર્ષ જરાક નાની લાગે. આમ જોતો આમ કેવી શાંતિથી હોઈ ગઈ પણ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પછી ભાઈ મને બાઘડો, મારા મમ્મી કહેતા તમારો દીકરો હવે કાળો પડી ગયો, એમ આપણે લગાડ્યું થોડાક ધોળા થઈ જાય. અને આ બાજુ આમ જો ભાઈ નખમાં પણ રંગ રોગાન કામ ચાલુ થઈ ગયું. આમ જો ભાઈ તૈયાર તો થવું જ પડે ને, કારણ કે આજે મહેશભાઈ સવાણી જે 111 દીકરીને લગ્ન કરાવે ત્યાં જવાનું છે, એક સારથી એપ કરીને લોન્ચ કરવાની છે, એટલે ઘણા બધા કાર્યક્રમો છે આજે. અને આખી આખી ટીમનો દિલથી thank you. સરસ મજાને તૈયાર કરી દીધી મારી વાલીને. અને જો આ છે અમારા હેરડ્રેસર, એને પણ thank you. કૃષ્ણાભાઈને ક્યાંય ગયા પણ આયરા આયરા જો આને હોતે. હાલો તે કૃષ્ણાભાઈ રામે રામ. અને આ ભાઈ કરી આપણી દાઢી કેમ ગયા જોઈ રહ્યા આયરા. પહોંચી ગયા ઘરે અને સરસ મજાના સેવ ઉસળ હતા. ભાઈ આ આપણા હાર્દિક જરીવાલા અને ધ્રુવા જરીવાલા છે ને એણે મોકલાવ્યા હતા. એટલે ગુલ્લક સિરિયલ જોતા જોતા આપણે સરસ મજાના સેવ ઉસળ ખાઈ લીધા. અને આમ જો મારી વાલી થઈ ગઈ તૈયાર હો. આમ હા ભાઈ વાહ, અમારો જો વાલો તૈયાર થઈ ગયો અમારો કબીરભાઈ. અને આપણે હોતે ટીકડે ટી રેડી. હાલો તઈ ગાડીમાં પુષ્પાનું ગીત વગાડતા વગાડતા ગાડી મારી મેલી આબરામાં કોર, કારણ કે ત્યાં લગ્નનું લોકેશન છે. અને આમ જોવો તો ખરા ભાઈ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ હો ભાઈ, પૂનમની રાત છે આજ તો ભાઈ. જો આ પીર્યું આ જ લગ્નમાં અમારે જવાનું છે. હાલો ભાઈ તમને પાછો સાંદલો બતાવી દઉં. જોવો તો ખરા પણ સાંદો પણ વાત જવા દો, એટલો સુંદર લાગતો હતો. આકાશ ધોળાનું કાળું થઈ ગયું પણ હજી એમ પગારની પણ સાંદો એમનો એમ હતો. ફાઇનલી ભાઈ પહોંચી ગયા પિયરિયાની અંદર અને આપણે કરી લીધી એન્ટ્રી. ગાડી કરી નાખી પ્રોપર પાર્કિંગ. પણ જેવા એમ કહેવાય ને કે આમ ગાડીમાંથી બહાર ઉતર્યા, બધા સ્વયંસેવક ભાઈઓએ આપણને ઘેરી લીધા. પછી બધાની હારે સરસ મજાની ફોટોગ્રાફી કરી આપણે. પણ હજી તો અંદર જવા ગયા ત્યાં ગોવિંદભાઈ ધોળકિયા મળી ગયા આપણે એના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધો. પછી ભાઈ અમારા આ સ્વયંસેવક મિત્ર અમારી હારે આવી ગયા, અમને લઈ ગયા અંદર. પણ એમ કહેવાય કે ડગલે ને પગલે ફોટોગ્રાફી થઈ. અને જેવા અંદર પગ્યા ને ભાઈ બહુ સરસ મજાનું આયોજન હતું અને વિશાળ આયોજન હતું ઓ ભાઈ. અને અહીંયા ભાઈ સરસ મજાનું એક સેલ્ફી પોઈન્ટ બનાવ્યું હતું, ત્યાં અમને ઊભા રાખી દીધા અને પછી પડાવી સેલ્ફી. અને ઘણા બધા મિત્રો તૈયાર હતા કેમેરાની હારે, બધા સરસ મજાની સેલ્ફી પાડી. અને જેવા એમ કહેવાય ને કે ગ્રાઉન્ડની અંદર પગ્યા ત્યાં બરાબર મહેશભાઈ સવાણીનું ઉદ્બોધન ચાલતું હતું અને અમે ત્યાં એન્ટ્રી કરી. અને પછી આમ જુઓ કેવું સરસ મજાનું આયોજન ભાઈ, વાત જવા જો મજા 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 આવે એવું હતું આમ. અને અહીંયા ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની સરસ મજાની મૂર્તિ હતી, ત્યાં અમારે દર્શન કરવા જવાનું હતું. પણ રસ્તામાં એમ કહેવાય કે ડગલે ને પગલે ફોટોગ્રાફી ચાલતી હતી અને કાર્યક્રમ એકદમ સરસ મજાનો ચાલતો હતો. વચ્ચે એમ કહેવાય કે સરદાર વલ્લભભાઈ પટેલની આમ પ્રતિમા હતી અને બે બાજુ બધા મંડપ હતા માયરા. અને પછી ભાઈ અહીંયા સુદામા રાજાના પ્રમુખ અમને મળી ગયા ભાઈ, એમની હારે મુલાકાત કરી લીધી, થોડી ઘણી વાતોચીતો કરી, એકદમ મજાના માણસ. અને સુદામા રાજાનું જે આયોજન કરે છે ને ખરેખર એકવાર તમારે જોવા જેવું હો. પછી ભાઈ અમે પહોંચી ગયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે એમને ફૂલ અર્પિત કર્યા, પગે લાગ્યા અને ફોટોગ્રાફરે કીધું જરાક આની પાસે જોઈ લો. આપણે એની પાસે જોઈ લીધું, ત્યાં આપણે ફોટોગ્રાફી કરી લીધી. પછી ભાઈ અમારા આ મિત્ર અમને લઈ ગયા સ્ટેજ ઉપર અને સ્ટેજ ઉપર ગયા એટલે તરત મહેશભાઈ સવાણી આવી અને આપણને મળ્યા. અહીંયા સરસ મજાની ફોટોગ્રાફી કરી, પછી આપણે સ્ટેજ ઉપર સ્થાન લીધું અને ત્યાં તો ભાઈ મનીષભાઈ વઘાસી આવી ગયા, એની હારે મુલાકાત કરી, થોડી ઘણી વાતોચીતો કરી. ભાઈ સ્ટેજ ઉપર બેઠા બેઠા સેલ્ફીઓ પાડી. પછી આ બેન અમને પાણી આપી ગયા અને પછી આ ભાઈ આવ્યા ઇન્ટરવ્યૂ લેવા માટે અને સરસ મજાનો આપણે ઇન્ટરવ્યૂ આપી દીધો. અને મહેશભાઈ સવાણી જે 5000 કરતાં વધારે દીકરીઓને પાલક પિતા બન્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા ઇન્ટરવ્યૂના માધ્યમથી. અને ફરી એકવાર મહેશભાઈ સવાણી પોતે ફરી પાછા મળવા માટે આવ્યા, ફરી પાછા એને આપણે મળ્યા, ફોટા બોટા પડાવ્યા, એની હારે વાતોચીતો કરી. પછી ભાઈ ફોટોગ્રાફર આવ્યા, એમને પણ સરસ મજાના ફોટો પાડ્યા અમારા. અને અમારા જઈને વિરુજુ શાંતિથી અહીંયા ઊભા છે હો ભાઈ. પછી આપણે ભાઈ મનીષભાઈને ધીમે કરીને કાનમાં કહી દીધું, ભાઈ અમારે હજી એક કાર્યક્રમમાં જવાનું છે, તો અમે ભાઈ નીકળીએ છીએ, જમવા હાટું નહીં રોકાઈ, કારણ કે ભાઈ સરદાર સ્મૃતિ ભવનમાં છે ને સારથી બસ કરીને એક એપનું લોન્ચિંગ થવાનું હતું, ત્યાં આપણે જવાનું છે, તો અહીંયાથી હવે નીકળીએ ત્યાં. હાલો ભાઈ, ત્યાંથી રજા લઈ અને આપણી ગાડી નીકળી પડી ભાઈ સરદાર સ્મૃતિ ભવન મિની બજાર.